આજે લેલા તે એ પાટા રે પ્રભુ માર સેના રે માજા.
અરે આ ભક્તરાજ.
તમને સેના પડ્યા દુઃખ લેલા તે એ પાટા રે કલિયા સેના રે માજા.
અરે આ ભક્તરાજ. અરે ભક્તરાજ, આજ હું કહું અને સાંભળો ભક્તરાજ.
કહો મારા નાથ, કહો પ્રભુ.
હે આજ લાડીલો ભગત મારો એક લાડ કોરે. હે દરવાને આયો લાડુ કે રાજા, આજ વારના મારા તીન મણા ફૂટિયા રે.
હા પ્રભુ. આજે જૂઠાણા ના બોલો મારા નાથ રે.
અરે આ ભક્તરાજ.
એ આજે લાડુ રે પાર્વતી નમણા ફૂટતા નથી.
અરે આ ભક્તરાજ.
સત કહો મારા નાથ, લાડુ રે પાર્વતી નમણા ફૂટતા નથી.
હે આજે લાડુના મારાથી સંતોષ નવરે થયો.
સત્ય વાત છે મારા નાથ.
હે સુતા મારા ધારી કેરા એને માર, આજ વારીના મારા તીન મણા ફૂટિયા ભક્તરાજ.
આજે અટલો ગુનો રે પ્રભુ મારા પરે કરો.
અરે જરૂર ભક્તરાજ.
હવે પછી નયા કરો આવ્યું અટલો ગુનો રે કલિયા પરે કરો.
અરે જરૂર ભક્તરાજ.
હે આજે આટલો ગુનો રે કનૈયો માફ કરે.
જય તા મારા નાથ, જય તા પ્રભુ.
હે હવે પછી નય કરતા આવી ભૂલ, આજ આટલો ગુનો રે કનૈયો માફ કરે. અરે આ ભક્તરાજ, આટલો ગુનો તમારો કનૈયો આજ માફ કરે છે.
જય તા મારા નાથ, જય તા પ્રભુ.
તો ભક્તરાજ, આટલી કષ્ટી સહી તમારું રજવાડું શાંતિ ખુશીથી ચાલતું હોવા છતાં મારી દ્વારકા નગરીમાં આવવાનું કોઈ કારણ ભક્તરાજ?
આ પ્રભુ પોતે તું પૂછે છે, હે કાના, અમે તો એક કાળા માથાના માનવી અને તું તો સૃષ્ટિનો સર્જનહાર, ત્રિલોકનાથ, કાળિયો ઠાકર, અને તું એમ પૂછે છે પ્રભુ કે હે રાજવી અજમલ, રાજી ખુશીથી રાત તું સાલ અને આયા આવવાનું કારણ પ્રભુ પૂછે છે. તું તો બધું જાણે છે પ્રભુ.
અરે આ ભક્તરાજ, હું કૃષ્ણ કનૈયો ત્રિલોકનો નાથ અધિપતિ આજ તમારા મુખેથી સાંભળવા માંગુ છું ભક્તરાજ.
હા પ્રભુ, મારા મુખેથી સાંભળવા માંગતા હોય તો પ્રભુ સાંભળો. આજ અજમલ બે ચીજ માટે ભટકે છે પ્રભુ, વનો વન બે ચીજ માટે ભટકે છે પ્રભુ, એક સ્વાર્થ માટે અને એક પરમાર્થ માટે પ્રભુ.
અરે આ ભક્તરાજ, તમારો સ્વાર્થ અને પરમાર્થ મને સવિસ્તાર સમજાવશો?
હા પ્રભુ. એ આજે અજમલ કહું ને પ્રભુ માર સાંભળો રે.
અરે જરૂર ભક્તરાજ.
કરું મારા દિલડાની વાત અજમલ, એ કહું ને પ્રભુ માર સાંભળો રે.
અરે આ ભક્તરાજ, જરૂર જણાવશો.
એ આજે પોકરણ ગઢની પ્રજા પ્રભુ મન મેળા રે બોલે.
અરે આ ભક્તરાજ, એ વાત તો હું જાણું છું.
અજમલ વંદિયો કેવા પોકરણ ગઢની પ્રજા પ્રભુ મન મેળા રે બોલે. એ આજે ત્રણ ત્રણ દીકરીએ અજમલ વંદિયો કેવાય.
અરે આ
મારો મારો અંજીયાનો અવતાર સાયા એદી કરીએ યજમા માંડીયો કે વાર. અરે પ્રભુ, જગદંબા જોગમાયા લીખી લાસા લક્ષ્મીને Saguna ત્રણ ત્રણ દીકરી હોસ્તા પાપી પેટે અજમલ વાંજો કહેવાય પ્રભુ. હે પ્રભુ, હે મારા નાથ, કા મને મારી નાખ ને કા મારો ઉદ્ધાર કર મારા પ્રભુ, કા મારો ઉદ્ધાર કર પ્રભુ.
અરે નહીં નહીં ભક્તરાજ, એને હું અટકાવીશ ભક્તરાજ.
જય હો મારા નાથ. અરે પ્રભુ, તો મારો વાત સાંભળ. કેવા લોકો ગાયોનો વધ કરે છે, ખબર પૂજા હિન્દુ પાછળ કરાવે છે.
અરે બોલો.
ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગૌ માથે મનુષ્ય પક્ષી કાંઈ રહેવા દેતો. પ્રભુ, આનો ઉપાય કરો.
અરે આ ભક્તરાજ, આજ તમારી આટલી ભક્તિથી હું અતિ પ્રસન્ન છું. તો આજ મારથી મોટા હું તમને અમર ડાલીના પેલા પુષ્પ આપું છું, તેને પારણીએ પધરાવી દોનો દંપતી નવ નવ માસ સેવા કરજો.
જય થા મારા નાથ, જય થા પ્રભુ.
હે અમર રે ડાલીના રાજન, અમર રે ડાલીના રે, હે અમર રે ડાલીના રાજન, અમર રે ડાલીના રે, હે અમર રે ડાલીના તમને પેલા પુષ્પ આપું રે, હે પેલા પુષ્પ આપું એને પારણીએ પધરાવો રે, હે પારણીએ પધરાવી સેવા એની નવ નવ માસ કરો ને, હે પારણીએ પધરાવી સેવા એની નવ નવ માસ કરો ને. અરે આ ભક્તરાજ, અમર ડાલીના પેલા પુષ્પ આપ્યા, એને પારણીએ પધરાવી દોનો દવ દંપતી સેવા કરજો, જેથી કરીને મારથી મોટા બળદેવ તમારે ઘેર અવતાર ધારણ કરશે અને તમારા વાંજિયાના મેણા ભાગશે. ભક્તરાજ.
વાહ મારા નાથ, વાહ પ્રભુ વાહ. કહેવતમાં કીધેલ છે કે હો રૂપે મળવા અને એક પુત્ર પુત્રવાન. અરે પ્રભુ, આવા પુત્રની લાલચે હું અહીંયા નથી આવ્યો પ્રભુ. આપને જો પુત્ર દેવો હોય તો આપને દેખો અને દુનિયામાં પૂજવા લાયક, નકર કહી દે મારું વચન મિથ્યા કે હું પોકરણગઢ પાછો ચાલ્યો જાઉં પ્રભુ, પોકરણગઢ પાછો ચાલ્યો જાઉં.
અરે ભક્તરાજ, તમે શું માંગી રહ્યા છો એની તમને ભાન તો છે ને?
અરે હા પ્રભુ, આજે મેળાના મારેલો અજમલ મેળા ખાય ખાય હા વધુ થઈ ગયો પ્રભુ. જે અજમલ માંગી રહ્યો છે સત્ય છે. તું દ્વારકાનો નાથ, કાળિયો ઠાકર, અખંડ બ્રહ્માંડનો માલિક, તું જગતનો બાપ છો. પણ હે પ્રભુ, આજ પોકરણનો રાજા અજમલ એટલું માંગે છે, મારો દીકરો બની જા પ્રભુ, મારા આવા વાંધિયા મેળા ભાઈ પ્રભુ, મારા વાંધિયા મેળા ભાઈ મારા નાથ.
અરે ભક્તરાજ, હું કૃષ્ણ કનૈયો, ત્રિલોકનો નાથ અધિપતિ કાળિયો ઠાકર, એમ માનો છો કે તમારે ઘરે અવતાર ધારણ કરું ભક્તરાજ?
હા પ્રભુ, જરૂર પ્રભુ. તો કઈ દે મારું વસન મિથ્યા ગયું પ્રભુ, હું પોકરણગઢ ચાલ્યો જાઉં.
અરે ભક્તરાજ, અરે નહીં નહીં ભક્તરાજ, હું તમારી ભક્તિથી અતિ પ્રસન્ન છું. તો ભક્તરાજ, તમારે ઘરે અવતાર ધારણ કરવા પહેલા હું તમારી પાસે એક વચન માંગવા માંગુ છું ભક્તરાજ.
અરે પ્રભુ, કાળા માથાના માનવ પાસે વસન માંગે છો પ્રભુ?
અરે આ ભક્તરાજ, પેલા વચન આપો, પછી હું તમને કૃષ્ણ કનૈયો તમારા ઘરે અવતાર ધારણ કરે એવા પુષ્પ આપો.
અરે જય થાવ મારા નાથ, અમે કાળાના માથાના માની તો તમને વસન શું આપી શકું, પણ આ તમારા તોલે ને બોલે બંધાણું છું. તો લ્યો, આ પોકરણગઢનો રાજવી અજમલ જમણા હાથે તમને વસન માંગે છે પ્રભુ, વસન આપે છે.
અરે આ ભક્તરાજ,
કહો મારા નાથ, કહો પ્રભુ.
જ્યારે મારી 54 વર્ષની ઉંમર થાય ત્યારે ભક્તરાજ, તમારે જેવી રીતે કૃષ્ણ તમારા ઘરે અવતાર ધારણ કર્યો તેવી જ રીતે જેટલી ખુશી હતી એટલી ખુશી સાથે મને સમાધિ લેવા સાધવા દેજો ભક્તરાજ.
વાહ મારા નાથ વાહ, તું તો એક દુઃખી માણસને તારીને કાંઠે લાવવાનો હતો, અને એવો કયો અભાગ્ય બાપ હોય કે 54 વર્ષની ઉંમર થાય પોતાના હાથે પોતાના દીકરાને સમાધિ ચડાવે. પ્રભુ, હે પ્રભુ, આ મારાથી સહન નહીં થાય મારા નાથ, આ મારાથી સહન નહીં થાય પ્રભુ.
અરે નહીં ભક્તરાજ, ભગત તમારે ઘરે ભગવાન ધારણ કરે, અવતાર ધારણ કરે, જેથી તમને અમર ડાલીના પુષ્પ આપું, તેને પારણીએ પધરાવી દોનો દંપતી નવ નવ નવા સેવા કરજો, જેથી કરીને હું કૃષ્ણ કનૈયો તમારે ઘેર અવતાર ધારણ કરીશ ભક્તરાજ.
જય થાવ પ્રભુ, જય થાવ.
હે અમર રે ડાલીના રાજન, અમર રે ડાલીના રે, હે અમર રે ડાલીના રાજન, અમર રે ડાલીના રે, હે અમર રે ડાલીના તમને બીજા પુષ્પ આપું રે, હે બીજા પુષ્પ આપું એને પારણીએ પધરાવો ને, હે પારણીએ પધરાવી સેવા એની નવ નવ માસ કરો ને, હે પારણીએ પધરાવી સેવા એની નવ નવ માસ કરો ને, હે જેથી ને કરી કાનો મારે ઘેરે આવે રે, હે તમારે ઘેરે આવી ઓલા ભેરવને ભંડારું રે. હે તમારે ઘેરે આવી ઓલા ભેરવને ભંડારું રે. અરે આ ભક્તરાજ, અમર ડાલીના બીજા પુષ્પ આપ્યા તેને પારણીએ પધરાવી દોલા દંપતી નવ નવ માસ સેવા કરજો, જેથી કરીને હું કૃષ્ણ કનૈયો તમારે ઘેર અવતાર ધારણ કરીશ ભક્તરાજ.
જય થાવ મારા નાથ. હા પ્રભુ, તમે જે પહેલું અમર ડાલીનું પુષ્પ આપ્યું છે એનો જન્મ થાય એનું નામ શું રાખો પ્રભુ?
હે રાખજો રે રાખજો વીરમ દેવ રૂડા નામ જોજો. હે રાખજો રે રાખજો વીરમ દેવ રૂડા નામ જોજો. એવા પારણીએ આવીને મેણલા ભાગશે. હે એવા પારણીએ આવીને મેણલા ભાગશે.
હા પ્રભુ, હા, હા મારા કાનાની મોજ. હા
અરે આ ભક્તરાજ, પેલા પુષ્પ આપ્યા એના નામ રૂડા વિરમદેવ રાખજો ભક્તરાજ.
હા પ્રભુ, તો બીજું પુષ્પ આપ્યું છે એનું નામ શું રાખો પ્રભુ?
એવા રાખજો રે રાખજો રામદેવ રૂડા નામ જોજો. એવા રાખજો રે રાખજો રામદેવ રૂડા નામ જોજો. એવા આવીને ભેરવને ભોમાં બંધાડશું. એવા આવીને ભેરવને ભોમાં બંધાડશું. અરે આ ભક્તરાજ, બીજા પુષ્પ આપ્યા એના નામ રૂડા રામદેવ રાખજો, જેથી કરીને કૃષ્ણ કનૈયો તમારા ઘેર અવતાર ધારણ કરશે અને ભૈરવા નામના રાક્ષસને ભૂમિમાં ભંડારશે ભક્તરાજ.
અરે હા પ્રભુ, તમે આવશો એની મને તિથિ આપો પ્રભુ.
એવી તિથિ રે આપું અગિયારસ ગુરુવાર જોજો. એવી તિથિ રે આપું અગિયારસ ગુરુવાર જોજો.
હા મારા કાનાની મોજ. હા
એવા ભાદરવા દશમ કેરી વેરણ રાત ડીએ.
પ્રભુ, હા.
એવા ભાદરવા દશમ કેરી વેરણ રાતડી.
અરે પ્રભુ, ભાદરવા દશમ, દશમ તો મહિને ને મહિને આવે પ્રભુ, એની મને તિથિ આપો પ્રભુ, એની તિથિ આપો.
હે વિશાલ આપું 1461 જોજો. હે વિશાલ આપું 1461 જોજો. એવા ભાદરવા દશમ કેરી વેરણ રાતડી.
અરે હા પ્રભુ, તમે પોતે મારા ઘરે અવતાર ધારણ કરશો એની મને જગતને જાણ થાય એવી નિશાની આપો પ્રભુ.
અરે આ ભક્તરાજ, આજ નિશાની આપું છું. જ્યારે તમારા મહેલની અંદર કૃષ્ણ કનૈયાનો અવતાર ધારણ થાય ત્યારે ભક્તરાજ, મહેલની અંદર કુમકુમની પાંચ પગલી પડી છે ભક્તરાજ, તો સાંભળો.
હા પ્રભુ.
એ પ્રભુ, કુમકુમ પગલી પડ છે મેલ પાંચ જોજે જોજે.
હા મારા કાના, હા.
એ કુમકુમ પગલી પાડું મેલમાં પાંચ જોજો. એવા આવીને દૂધડાને અમે ઠારશું. એ અરે આ ભક્તરાજ, જ્યારે મારો જન્મ થાય ત્યારે મહેલની અંદર કુમકુમની પાંચ પગલી પડી છે ભક્તરાજ.
હા પ્રભુ. અરે હા પ્રભુ, તે સાલે આપી, તિથિ આપી, નિશાની આપી, એ વાત બધી બરોબર પ્રભુ, પણ અમે તો કાળા માથાના માનવી, તું ત્રિલોકનો નાથ છો પ્રભુ. તું દીકરા તરીકે મારા ઘરે અવતાર ધારણ કરીશ એનો મને હાથો હાથ સત્ય વચન આપ પ્રભુ, હાથો હાથ સત્ય વચન આપ.
અરે ભક્તરાજ, આટલું આપ્યા છતાં તમને હજુ વિશ્વાસ નથી ભક્તરાજ?
હા પ્રભુ. અરે પ્રભુ, આમાં વિશ્વાસની ક્યાં વાત રે પ્રભુ? તું નંદ બાબાનો નો છો, દેવકીનો નો છો, તો તું મારો હું થવાનો પ્રભુ? મને હાથો હાથ સત્ય વચન આપ પ્રભુ.
અરે આ ભક્તરાજ, તો આજે મારા જમણા હાથનું વચન છે કે રઘુકુલ રીત સદિયા સદા ચલી આઈ, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન દે ભગત, પ્રાણ જાય પણ વચન ન દે હો.
હા કાના, હા.
તો ભગત, આ મારા જમણા હાથનું વચન છે કે હું કૃષ્ણ કનૈયા કપટી ત્રિલોકનો નાથ અધિપતિ તમારે ઘેર અવતાર ધારણ કરીશ ભક્તરાજ.
જાણું છું કાના, જાણું છું.
હે આજે તમે રે પિતાને અમે પુત્ર થયા, હે આપું સત્ય વચન, આજ તમે રે પિતાને અમે પુત્ર તમારા. હે આજે ભગત જીતાને ભગવાન હારી રે ગયો. હે આપું સત્ય વચન, તમે રે પિતાને અમે પુત્ર થયા. અરે આ ભક્તરાજ, આજ તમારી જીત થાય છે અને મારી હાર થાય છે, તો ભગત આજ ત્રિલોકનો નાથ અધિપતિ તમારે ઘેર અવતાર ધારણ કરશે એવા તમને વચન આપ્યા ભક્તરાજ.
હા પ્રભુ, હા પ્રભુ, એ વાત તો કાના બરોબર. અરે પ્રભુ, તે વસન આપ્યું, તિથિ આપી, બધું બરોબર, પણ જુનાગઢમાં નરસિંહ મહેતાને તારી રાસલીલા બતાવી કે પ્રભુ, આ તારા ભક્ત અજમલને રાસલીલા જોવાના કોર છે મારા નાથ, રાસલીલા જોવાના કોર છે પ્રભુ.
અરે આ ભક્તરાજ, તમે મહેલની અંદર બિરાજમાન થાવ, આજ તમને આ કૃષ્ણ કનૈયાની રાસલીલા દેખાડો ભક્તરાજ.
જય થાવ મારા નાથ, જય થા પ્રભુ.